Hello friends, Janu The Kitchen Houseમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક નંગ બટેકામાંથી બનતો એકદમ સરસ મજાનો નવો નાસ્તો છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે, ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક નંગ બટેકું લીધેલું છે, તેની મેં છાલ કાઢીને રાખેલું છે અને પાણીમાં જ રાખેલું છે. હવે તેને આપણે ખમણીની મદદથી ખમણી લેવાનું છે. હવે તેને આપણે આવી રીતના એકદમ નીચવીને પાણી કાઢી લેવાનું છે. જરા પણ આપણે પાણીનો ભાગ નથી રાખવાનો. હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બટેકાના છીણને આવી રીતના નીચવીને એકદમ કોરું કરીને રાખેલું છે. હવે તેમાં આપણે રેગ્યુલર ઘઉંનો લોટ હોય તે આપણે અડધા કપ જેટલો એડ કરવાનો છે. તેમાં આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે, બહુ વધારે નથી કરવાનું. અને સરસ મજાનું આપણે બેટર તૈયાર કરવાનું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. સરસ મજાનું આપણે બેટર તૈયાર કરશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, એકવાર ટ્રાય કરજો. આ સવારે અથવા તો સાંજે પણ લઈ શકાય છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જરૂરથી જણાવજો. બસ તમે જોઈ શકો છો, સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ રાખવાનું છે, બહુ ઢીલું નથી કરવાનું. હવે અહીંયા આપણે થોડાક વેજીટેબલ એડ કરવાના છે. અહીંયા મેં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, તે એડ કરી દઈ. હવે એક વાટકી ઝીણું સમારેલું ટમેટું છે, તે પણ આપણે એડ કરી દઈ. એક નંગ કેપ્સિકમ ઝીણું સમારેલું છે, તે પણ આપણે એડ કરી દઈ. અત્યારે તો સિઝન છે એટલે બધા શાકભાજી સરસ રીતે આ મળતા હોય છે. એક વાટકી ખમણેલું ગાજર છે, તે પણ આપણે એડ કરવાનું છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે, તે પણ આપણે એડ કરી દઈ. હવે અહીંયા મેં આદુનો ટુકડો લીધેલો છે, તેને આપણે આવી રીતના ખમણીને એડ કરવાનો છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો.
હવે તેમાં આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ, 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ, 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ અને હવે બધું સરસ રીતે મિક્સ કરી દેશું. તમારે અહીંયા મેથીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા કોઈ લીલા વટાણા છે કોઈ પણ તમે ક્રશ કરીને એડ કરી શકો છો. અત્યારે મારી પાસે જે અવેલેબલ હતા તે જ મેં એડ કરેલા છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરીને આવી રીતના સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. અહીંયા આપણે ઈનોનો કોઈ પણ આપણે ઉપયોગ નથી કરવાનો, સોડાનો કે ઈનો પાવડરનો, એકદમ નેચરલ તરીકેથી જ આપણે બનાવવાના છીએ. હવે અહીંયા મેં નોનસ્ટિક પેન લીધેલું છે નાનું એવું, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે અથવા તો 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ. હવે જે બનાવેલું બેટર છે તે આવી રીતના નાના નાના પેનકેક અથવા તો ચીલા આપણે તૈયાર કરી લેશું. મોટું નોનસ્ટિક હોય તો એ 1થી 2 અંદર આવી રીતના સરસ રીતે સમાઈ જશે. અત્યારે મારી પાસે આ મોટું નોનસ્ટિક પેન છે, એમાં 3 સમાઈ જાય છે આવી રીતના સરસ રીતે. હવે એકદમ નીચેની સાઈડ ક્રિસ્પી કરવાના છે અને સરસ એકદમ તેનો ગોલ્ડન કલર કરવાનો છે. હવે તેને આપણે સરસ રીતે પલટાવી દેશું, એકદમ ઇઝીથી નીકળી જશે. હવે બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી અને ગોલ્ડન કલરના કરી લેવાના છે. આ બાળકોને તો ખૂબ જ ભાવશે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને એક નંગ બટેકામાંથી જ આ નાસ્તો બધા માટે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો સરસ મજાનો કલર બદલાઈ ગયો છે. હવે આ તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાનો છે. તો છે ને સરસ મજાનો નવો નાસ્તો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.